નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસની કેટલી આવક થઈ, આજે મિત્રો કપાસના બજાર ભાવ કેટલા બોલાયા અને હવે ભાવમાં કેટલો વધારો થશે કે ઘટાડો તે તમામ સમાચારોની વાત કરીશું. મિત્રો, આજે સવારથી ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસની તેજી જોવા મળી રહી છે. મિત્રો, રાજકોટ, ગોંડલ, જસદણ, ભાવનગર અને મહુવા આ તમામ મોટા યાર્ડોમાં આજે સવારથી કપાસના ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. આજે મિત્રો માર્કેટ યાર્ડમાં કપાસની હરાજી પૂરજોશમાં ચાલી રહી છે. આજે મિત્રો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં તાજી હરાજીમાં કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા કપાસના બજાર ભાવની. જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે ધંધુકા માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા બોલાયા. જેતપુરમાં એક હજાર પચાસથી ચૌદસો એકાવન, મોરબીમાં બારસોથી પંદરસો અઠ્યાવીસ, ટિન્ટોયમાં તેરસોથી તેરસો ને છ્યાસી, ધાંગધ્રામાં નવસો પચાસથી ચૌદસો સિત્તેર, હરસોલમાં તેરસો એકતાલીસથી ચૌદસો પાસઠ, ડોળાસામાં એક હજાર એંશીથી ચૌદસો પંચોતેર, હળવદમાં અગિયારસોથી પંદરસો એકતાલીસ, વિરમગામમાં બારસો સાતથી ચૌદસો નવ્વાણું, સિદ્ધપુરમાં તેરસો બત્રીસથી પંદરસો ચૌદ, બોટાદમાં અગિયારસોથી પંદરસો અડતાલીસ, રાજકોટમાં તેરસો છત્રીસથી પંદરસો, ઉનાવામાં બારસોથી પંદરસો સત્યાવીસ, સાવરકુંડલામાં એક હજારથી પંદરસો ત્રીસ, અમરેલીમાં નવસો પચીસથી પંદરસો પિસ્તાલીસ, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો ઓગણીસ, વાંકાનેરમાં એક હજાર પચાસથી ચૌદસો નેવ્યાસી, જામનગરમાં એક હજારથી ચૌદસો નેવું, હારીજમાં તેરસો ચાલીસથી ચૌદસો એકોતેર, જોટાણામાં બારસો સાઠથી તેરસો ને એંસી, બાબરામાં બારસો ત્રીસથી પંદરસો પિસ્તાલીસ, કાલાવડમાં તેરસો પાંત્રીસથી પંદરસો પંદર, ખાંભામાં બારસો પંચોતેરથી ચૌદસો પાસઠ, હિંમતનગરમાં ચૌદસો ઓગણસાઠથી ચૌદસો એકોતેર, માણસામાં બારસોથી પંદરસો છ, થરામાં તેરસો સાઠથી ચૌદસો પચાસ, શિહોરીમાં તેરસોથી ચૌદસો એકત્રીસ, સાણસમામાં બારસો ત્રીસથી ચૌદસો બાસઠ, વિસનગરમાં બારસોથી પંદરસો એકવીસ, ધારીમાં તેરસો છથી ચૌદસો એંસી, વિજાપુરમાં બારસોથી ચૌદસો એકાણું, ગોજારિયામાં અગિયારસો સાઠથી ચૌદસો સિત્તેર, કુકરવાડામાં બારસોથી પંદરસો અગિયાર, કડીમાં બારસો એક્યાસીથી ચૌદસો પંચાવન, ધ્રોલમાં તેરસો અઢારથી ચૌદસો નેવું, ભાવનગરમાં એક હજાર ચોવીસથી પંદરસો પંચાવન, જસદણમાં અગિયારસોથી પંદરસો એક, લખતરમાં અગિયારસોથી ચૌદસો પચાસ, દિયોદરમાં તેરસો પચાસથી તેરસો ને ઓગણએંસી, મહુવામાં સાતસો બાણુંથી પંદરસો બે, ગોંડલમાં અગિયારસો અગિયારથી પંદરસો છવ્વીસ, પાટણમાં તેરસો સિત્તેરથી પંદરસો એકવીસ. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા, આજે મિત્રો કપાસના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત કરી. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને નવા કપાસના બજાર ભાવની જાણકારી મળી શકે.